પિલુદ્રા ગામ નજીક દીપડાએ દેખા દેતા ગ્રામજનો દ્વારા વન વિભાગમાં જાણ કરી હતી. મારણ સાથે પાંજરું મૂકતા જ દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. હાંસોટ તાલુકાના ખરચ ગામની બિરલા કંપનીમાંથી દીપડો પાંજરે પુરાયો હતો. 2 દિવસ પહેલા જ પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. દીપડા પાંજરે પુરાતા ગ્રામજનોમાં રાહત અનુભવાઈ હતી. દીપડાઓને પકડવાની કવાયત સાથે પાંજરે પુરાઈ જતા દીપડાને તબીબી તપાસ બાદ મુક્ત કરાયા હતા. ભરૂચ જિલ્લામાં જંગલ વિસ્તારમાંથી ગ્રામ્ય વિસ્તારમાં દીપડાઓ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર તેમજ હાંસોટ તાલુકાના ગામમાં દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વર તાલુકાના પિલોદરા ગામે દીપડાની અવરજવર થતાં ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ દ્વારા દીપડાના ફૂટપ્રિન્ટના આધારે 2 પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, જેથી પાંજરામાં ગત રાત્રે અંદાજે 4 વર્ષીય દીપડો પાંજરે પુરાયો હતો. દીપડો પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે હજુ પણ દીપડા હોવાથી વન વિભાગ દ્વારા વધુ પાંજરા ગોઠવી દીપડાને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ હાંસોટ તાલુકાના ખરચ ગામ નજીક આવેલ બિરલા કંપનીમાં દીપડો નજરે પડતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં 2 જુલાઈના રોજ અંદાજે 2 વર્ષીય દીપડો પાંજરે પુરાયો હતો. અગાઉ પણ આ બિરલા કંપનીમાંથી 2 દીપડા પાંજરે પુરાયા હતા. આ બંને દીપડાની તબીબી તપાસ બાદ જંગલમાં મુક્ત કરવામાં આવ્યા હતા.